મધર ડે નિમિત્તે ઉપલેટા સ્કૂલની અનોખી પહેલ, મધર ક્લબની સ્થાપના કરાઈ. The mothers international સ્કૂલમાં અનોખી રીતે મધર ડેની ઉજવણી કરવામાં આવી. તો મધર ક્લબમાં વિદ્યાર્થીઓની માતા બનશે મેમ્બર. શહેરના પ્રથમ નાગરિક વર્ષાબેન ગજેરાએ મેમ્બર બની ક્લબનો પ્રારંભ કરાવ્યો. તો બાળકનું પ્રથમ ટીચર તેની માતા જ હોય છે, તેથી આ મધર ડેની સ્થાપનાથી માતાઓ અને સમાજના ઘડતરમાં ખૂબ મહત્વનો ભાગ ભજવશે. તો વિગતે વાત કરીએ તો મધર ડેની ઉજવણી નિમિત્તે મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓને માતાઓએ જૂના જમાનાની યાદ તાજી કરી. ઘંટુલા ઉપર કીડિયારું દરી અને સાથે જ અબોલ જંતુઓને આખો વર્ષ ખોરાક મળશે. શહેરના પ્રથમ નાગરિક વર્ષાબેન ગજેરાએ ઘંટુલા ઉપર કીડિયારું દળીને આજની નવી જનરેશન અને યુવાન માતાઓને જૂની યાદો તાજી કરાવી. આ મધર ક્લબની સ્થાપનામાં ડોક્ટરો, વકીલો, સામાજિક કાર્યકરો તથા ખેડૂત વર્ગની માતાઓ મેમ્બર બની. મધર ડે નિમિત્તે સમગ્ર જિલ્લામાં મધર ક્લબની સ્થાપના કરી પ્રથમ સ્કૂલ બનતી ઉપલેટાની the mothers international school. Bhavesh Gohil, D P News, Upleta.
મારું નામ ડૉક્ટર પલ્લવી ઘેટિયા છે. આજે અમે મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આવ્યા છીએ. આજના મધર્સ ડે નિમિત્તે આજે મધર્સ ક્લબનું ઓપનિંગ હતું અને આ એક બહુ સ્કૂલ દ્વારા બહુ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે, જેના લીધે માતાને પણ નવું શીખવા મળશે અને એના લીધે એ બાળકોને પણ સારું એના ઘડતરમાં મદદ કરી શકશે અને જે ભાવિ આપણું સમાજ છે એના નિર્માણમાં બહુ એક સારો યોગદાન આપશે. અને આ સ્કૂલ દ્વારા એક બહુ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે છે અમે આશા રાખીએ કે આમાં વધારેમાં વધારે મધર્સ જોડાય અને તે સમાજના ઘડતરમાં યોગદાન આપે.
जय हिंद, नमस्कार। मैं हूँ Miss Madhuri Motivaras, the principal of the Mothers International School. पहले तो सभी माताओं को हैप्पी मदर्स डे। और आज के इस दिन में the mothers international school एक पहली पहल करने जा रहा है और वो है मदर्स क्लब का इनिशिएटिव लेते हुए। यहाँ पे हमारी स्कूल के जो पेरेंट्स हैं, वो मदर्स इसके मेंबर्स बनेंगे और आज का ये क्लब का जो उद्घाटन किया गया है, वो हमारे नगर पालिका के प्रमुख वर्षाबेन गजेरा ने किया है। मदर्स क्लब का जो मेन उद्देश्य है, वो ये है कि बालक जो है वो माँ का एक पहला टीचर होता है, उससे वो बहुत कुछ सीखता है और हम अपनी जनरेशन को कुछ नया दे पाए, ये स्कूल का प्रयत्न तो होता ही है, लेकिन एक माता का रोल क्या होना चाहिए, किस वे में वो आगे ले जाए अपने बच्चे को और समाज का, यही हमारा हेतु है। और आज के इस दिन से हम यहाँ पे उपलेटा में हर एक माता को एक नया एक रोल देने के लिए कोशिश करना चाहते हैं, उन्हें कुछ सिखाना तो चाहते हैं।
माँ को कभी सिखाना नहीं पड़ता है, बट आज के जनरेशन के लिए किस तरह उन्हें आगे ले जाए, उसके लिए हम प्रयत्न करेंगे और कोशिश करेंगे कि हम आगे से आगे और बहुत सारे प्रयत्न करेंगे। आज का ये जो हमारा इवेंट है, सबसे पहले हम ये करना चाहते हैं कि जो कीड़ियाँ है तो उनके खाने के लिए हम यहाँ पे सब यहाँ पे हमने सब जमा हुए हैं और वही हम प्रयत्न करना चाहते हैं। Thank you, जय हिंद।